5 મહિનાની મુલતવી બાદ બાંગ્લાદેશના ઢાકા અને ભારતના ન્યૂ જલપાઈગુડીને જોડતી મિતાલી એક્સપ્રેસ ફરી શરૂ થઈ.
આપને જણાવી દઉં કે મિતાલી એક્સપ્રેસ, જે બાંગ્લાદેશના ઢાકા અને ભારતના ન્યૂ જલપાઈગુડીને જોડે છે, બાંગ્લાદેશમાં રાજકીય અશાંતિને કારણે 5 મહિનાની મુલતવી બાદ ફરી શરૂ થઈ છે. ટ્રેન 11 ડિસેમ્બરે ચિલાહાટી હાલ્દીબારી સીમા મારફતે ભારતમાં ફરી પ્રવેશી હતી, જેમાં સુરક્ષા વ્યવસ્થાઓ વધારવામાં આવી હતી. રાષ્ટ્રો વચ્ચેનો મહત્વપૂર્ણ કડી. 1 જૂન 2022ના રોજ શરૂ થયેલી મિતાલી એક્સપ્રેસ બાંગ્લાદેશ અને ઉત્તર પશ્ચિમ બંગાળ તેમજ સિક્કિમ વચ્ચે મહત્વપૂર્ણ મુસાફરી કડી તરીકે સેવા આપે છે. ટ્રેન માન્ય પાસપોર્ટ અને વિઝા આવશ્યકતાઓ સાથે કાર્ય કરે છે, જે રવિવાર અને બુધવારે રાત્રે 11:45 મિનિટે ન્યૂ જલપાઈગુડીથી નીકળે છે અને રાત્રે 10 વાગે ઢાકા પહોંચે છે. તે સોમવાર અને ગુરુવારે રાત્રે 9:50 મિનિટે ઢાકાથી પાછી આવે છે અને બીજા દિવસે સવારે 7 વાગે ન્યૂ જલપાઈગુડી પહોંચે છે. મિતાલી એક્સપ્રેસની મુલતવી બાંગ્લાદેશમાં એન્ટી ડિસ્ક્રિમિનેશન સ્ટુડન્ટ મુવમેન્ટને કારણે હતી, જેના કારણે મહત્વપૂર્ણ વિક્ષેપો થયા હતા. જે ટ્રેન નંબર 13132 તથા 131331 તરીકે નિમણૂક કરવામાં આવી છે. મૂળ રૂપે 17 જુલાઈએ ન્યૂ જલપાઈગુડીથી ઢાકા માટે નીકળી હતી, પરંતુ હવે સુધી પાછી આવી શકી નથી. મિતાલી એક્સપ્રેસનો પુનઃ પ્રારંભ ક્રોસ બોર્ડર કનેક્ટિવિટીમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે બે રાષ્ટ્રો વચ્ચે સ્થિર અને વિશ્વસનીય પરિવહન લિંક્સ જાળવવાના મહત્વને હાઇલાઇટ કરે છે. બંને દેશો આ મહત્વપૂર્ણ સેવાના સરળ કાર્યને સુનિશ્ચિત કરવા માટે સાથે મળીને કામ ચાલુ રાખવાની અપેક્ષા છે.